ડિસ્ટર્બન્સના કારણે વર્ષના પ્રથમ વરસાદે જનજીવન ખોરવી કાઢ્યું હતું. આ વખતે જાન્યુઆરી મહિનો છેલ્લા દાયકામાં સૌથી ઠંડો રહ્યો છે. Indian Institute of Science Education and Research એટલે કે આઈઆઈએસઈઆર મોહાલીના વૈજ્ઞાનિકોએ જ્યારે આ ઠંડીના કારણોની તપાસ કરી ત્યારે તેમને જાણવા મળ્યું હતું કે રશિયાની ઉત્તરી સરહદે આવેલા બર્ફીલા પ્રદેશ સાઇબેરિયામાંથી ઉછળતા સૂકા અને ઠંડા પવનોએ ધામા નાખ્યા છે ઉત્તર ભારતમાં, જેના કારણે તાપમાનમાં ઘટાડો થયો છે તે સામાન્યથી નીચે રહેવાનું ચાલુ છે. તે જ સમયે હવામાન વિભાગે ફેબ્રુઆરીમાં સમગ્ર દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરી છે. અઠ્યાવીસ જાન્યુઆરીએ રચાયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એકત્રીસ જાન્યુઆરીથી બપોરના બપોરથી ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે. હિમાચલ, પંજાબ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં બુધવારે બપોરથી ગુરુવાર સાંજ સુધી સતત ઝરમર વરસાદ અને હિમવર્ષાના કારણે જનજીવન અસ્તવ્યસ્ત રહ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સમગ્ર ઉત્તર ભારતમાં ચાર ફેબ્રુઆરી સુધી cold વેવની સ્થિતિ યથાવત રહેશે. જોકે પાંચમી ફેબ્રુઆરી પછી હવામાન ચોખ્ખું થવાની ધારણા છે. ઉત્તર ભારત હજુ થોડા દિવસો સુધી ધુમ્મસની ચપેટમાં રહેશે. બુધવાર અને ગુરુવારના વરસાદ બાદ મોટાભાગના વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી ઓછું નોંધાયું હતું. વેધર એન્ડ ક્લાઇમેટ એક્સ્ટ્રીમ જર્નલમાં પ્રકાશિત થયેલા સંશોધન સૂચવે છે કે સાઇબેરિયન પવનોના કારણે સાથે ઉચ્ચ અક્ષાંશ હવામાન પ્રણાલીઓ દ્વારા બનાવવામાં આવેલી વાતાવરણીય અવરોધો શીત તરંગને લંબાવી રહ્યો છે. સંશોધક પ્રોફેસર રાજુ અડ્ડા અટડાએ જણાવ્યું હતું કે આ વાતાવરણીય ઘટના સતત હજી ઠંડીનું હવાનું સર્જન કરી રહી છે. તો જે રીતે ઉત્તર ભારતમાં ઠંડીનું મોજું યથાવત રહ્યું છે, પાંચમી ફેબ્રુઆરી સુધી આવું જ વાતાવરણ રહેવાનું છે. બુધવારે અને ગુરુવારે વરસાદી માહોલ રહ્યો હતો દિલ્હીમાં, રાજધાનીમાં, અને જે પ્રકારે વરસાદી માહોલને કારણે વર્ષની શરૂઆત વર્ષના પહેલો વરસાદ પડ્યો તેને કારણે ખાસું એવું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું.